સુરતને ઓળખ આપવા શરૂ થયેલી પહેલને લઈ સી આર પાટીલના હસ્તે બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચ કરાયો હતો. ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે જગવિખ્યાત surat શહેર હવે સમગ્ર વિશ્વમાં બ્રાન્ડ તરીકે રજૂ કરવા માટે સુરતના ઉદ્યોગપતિ, વ્યવસાયિકો અને યુવાનોની ટીમ બ્રાન્ડ સુરતના ફાઉન્ડેશનની સ્થાપના કરી છે. આજરોજ સાંસદ અને gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે બ્રાન્ડ સુરતનો લોગો લોન્ચ કરવામાં આવ્યો હતો. બ્રાન્ડ surat હેઠળ સુરતની જે વિશેષતાઓ છે તેને વિશ્વ સુધી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવશે.
નમસ્કાર. સુરતના કેવા કેટલાક યુવા મિત્રોએ ભેગા થઈને સુરતની બ્રાન્ડ બનાવવાનું નક્કી કર્યું. એના માટે એમણે ખૂબ મોટી ટીમ બનાવી, લગભગ બસો અઢીસો લોકોની ટીમ બની. એમના સજ્જનો સજેશનો સાથે આજે એમણે surat બ્રાન્ડના કાર્યક્રમ લોન્ચ કર્યો છે. સુરતની વિશેષતાઓ, સુરતના લોકોની દીર્ઘદ્રષ્ટિ કે સુરતમાં સહકારી ક્ષેત્રના લોકોએ પેન્ટાગોન કરતાં પણ મોટી બિલ્ડિંગ બનાવીને એક બ્રાન્ડ ઊભી કરી છે. surat મહાનગરપાલિકાએ ઓગણત્રીસ માળની કોર્પોરેશનની બિલ્ડિંગ નિર્માણનું કામ ચાલુ કર્યું છે, જે દુનિયામાં પ્રથમ મહાનગરપાલિકાની ઓફિસ હશે. સાથે સાથે સરકારમાંથી ઓગણત્રીસ માળનું મિની સચિવાલય પણ એ સુરતમાં બનવાનું શરૂ છે. એ પણ એક બ્રાન્ડ છે કે કોઈ પણ શહેરમાં તમામ સરકારી ઓફિસો એક જ બિલ્ડિંગમાં હોય, એ પણ કદાચ આખા દુનિયામાં પ્રથમ છે. આવનારા દિવસોમાં પચાસ વર્ષ સુધી સુરતનું જે પોપ્યુલેશન વધશે અને ઇન્ડસ્ટ્રી આવશે, એમને જોઈતું પાણી, એના માટેની પચાસ વર્ષ સુધીની વ્યવસ્થા surat મહાનગરપાલિકાએ સુરતના શહેરીજનો સાથે મળીને કરી છે. એ પણ એક મોટી બ્રાન્ડ છે. આવા અનેક બ્રાન્ડેડ ઘણી બધી વસ્તુઓ આપણને સુરતમાં જોવા મળે છે. એ જ્યારે બ્રાન્ડ કરીને લોકો પ્રચાર કરશે દેશ અને દુનિયામાં, એનાથી સુરતના લોકોને વેપારમાં ફાયદો થશે અને એનાથી આ આપણી પ્રોડક્ટ આપણે બહાર સારી રીતે વેચી શકીશું. લોકો surat તરફ આવવા માટે આકર્ષાશે, એનાથી પણ બિઝનેસ વધશે. ધન્યવાદ.
નમસ્કાર, ગિરીશ લુથરા બ્રાન્ડ સુરતનો બધા બિહાફ પર હું તમને પ્રેઝન્ટ કરું છું. surat બ્રાન્ડ શું છે? અમે લોકો સુરતમાં સુરતીઓ કામ કરવાના ટેવાયા, પણ પોતાના ઢોલ વગાડતા અમને આવડે નહીં અને એટલા માટે અમને ઓછો ઓછા લોકો ઓળખે અને વર્લ્ડમાં અમારા કામો ઓછા ઓળખાય. તો હવે આપણા પીએમ સાહેબે આપણને શીખવાડ્યું કે જેટલું કામ કરો એટલું લોકોને બતાવો પણ, તાકી એનાથી આપણું કામ વધારે સારું થાય અને લોકોની મદદ પણ વધારે મળે. તો આ surat બ્રાન્ડ સુરત ફાઉન્ડેશન સુરતને અપગ્રેડ કરવા માટે જે અમે ઊભી કરી છે, એમાં અમારી સાથે સુરતના બધા લીડિંગ ઇન્ડસ્ટ્રીવાળા જોડાયા છે અને એ લોકો બધા નાગરિકો અને ઇન્ડસ્ટ્રી અને ક્રિએટિવ આર્ટિસ્ટ એ બધા મળીને અમે સુરતને વર્લ્ડના મેપ પર As one of the most leading or promising economic growing city of the world ને તરીકે અમારે એને પ્રેઝન્ટ કરવો છે. હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે સુરતી કહેવાઈએ, સુરતી લાલા, પણ સુરતી લાલા એટલે હસતા રમતા, પણ છતાં સારો ધંધો કરતા, એ આપણા આપણી તાકાત છે. એ તાકાત આપણે લોકો સુધી લઈ જઈએ અને સુરતને વધારે વોન્ટેડ સિટી, લોકોને અહીં આવીને એવું હોવું જોઈએ કે મારે બધા surat જવું છે. અત્યારે બધાને લાગે કે મારે બોમ્બે જવું છે, ગુડગાંવ જવું છે. આપણે એ રીતનું એક અભિગમ હાથમાં લીધો છે અને એ અભિગમ સાથે અમે આ બ્રાન્ડ સુરત ફાઉન્ડેશન ઊભી કરી છે.